સદ્દભાવના વિદ્યા મંદિરમાં યુનિફોર્મનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના રખિયાલમાં આવેલી સદ્દભાવના વિદ્યા મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતાં જૂન બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ત્રીસ સુધી સળંગ સાઠ વર્ષ માટે રજત જયંતિ યોજના જાહેર કરેલ છે. તે અંતર્ગત પ્રતિવર્ષ શાળામાં નવો પ્રવેશ મેળવનાર એકસો એક વિદ્યાર્થીને તથા યોજના હેઠળ પ્રવેશ મેળવ્યા બાદ શાળામાં અભ્યાસ કરતા સર્વે વિદ્યાર્થીઓને બે જોડ યુનિફોર્મ, ટાઈ બેલ્ટ, પાઠ્યપુસ્તક સેટ, સ્વાધ્યાય પોથી set, I card, lesson diary અને એક ડઝન જેટલા ચોપડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. તે અંતર્ગત તારીખ આઠ છ બે હજાર ચોવીસ શનિવારે શાળામાં યોજાયેલ વાલી મિટિંગમાં નવો પ્રવેશ મેળવે તે વિદ્યાર્થીઓને છોતેર જોડ યુનિફોર્મનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ મિટિંગમાં વાલીશ્રીઓએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મિટિંગ પૂર્ણ થયા બાદ સૌએ ચા નાસ્તો સાથે કર્યો હતો. સંવાદદાતા જયંતિભાઈ પટેલ, S D news Gujarati, Gandhinagar.